જય ખોડિયાર માન સીતારામ બધાયને. જે આપણે આ પેરુમાં નવો માલ આવ્યો ને તો દેખાડીએ. આપણે માલ તો મગ્યો હતો પણ એવા આવું હતું તે વિડિયાસ નહોતા ઉતાર્યા. ચા પેર છે ગજી સિલ્કના કાપડમાં છે ને એટલું જ વરક આવે આમાં થોડું. આનો ભાવ છે સાડા બારસો રૂપિયા. જ્યાં બાયુમાં આવી છે થોડુંક વરક. આ પણ ખાલી ઓલી લીટી જ છે. ને આ છે ને એસ સાઈઝ છે. આ દુપટ્ટો છે. જા બાંધણીનો દુપટ્ટો છે, બહુ જ અસલ છે. જા આવી રીતની ડિઝાઇન આવી છે દુપટ્ટામાં પણ. કોઈને પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો. ને એક આ ડિઝાઇનમાં છે. આ બીટ કલર જ છે. આ એલ સાઈઝ છે. જા આવી રીતની ડિઝાઇન આવી છે આમાં. કાપડ અસલ પોસા આવે, ઓલા કડક કાપડ કે નતા આવતા. આપણી ગજી સિલ્કના કાપડમાં લઈએ ને પછી સાઈઝ ગમે એ જોતી હોય ને તો મળે જાય. સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખવો. પાછી કામ આમાં સાઈઝ નો જડતી હોય આપણી, તમારે લેવી હોય. જા દુપટ્ટો બહુ જ અસલ છે, ડિઝાઇન વાળો છે. જા આ પેરમાં હે, આ એસ સાઈઝ છે. આ બધી સાઈઝો આમાં મળે જાય તમારે ગમે એ સાઈઝ જોતી હોય. જો એટલું વરક આવી છે આમાં. કાપડ બધા કુણા હે રૂપારા. જા આમાં આ હીરને ભરી જ છે ડિઝાઇન બધાયમાં. જા બાયુમાં આવી રીતનો આવી છે વરક ગળામાં. જા પેન્ટમાં એટલી ડિઝાઇન આવી છે. આ એનો દુપટ્ટો છે. આપણા પાસે માલ તો મલક છે, લગ્ન પ્રસંગનો લેવો હોય તો. આ એક પિસ્તા કલરમાં છે, આ એમ સાઈઝ છે. આનું કાપડ હાવ કૂણું છે. આ ગજી સિલ્કમાં ને તો આનું બીજું કાપડ છે. જા આવી રીતનું વરક આવી છે. રૂપાની શેકલાની ડિઝાઇન છે આમાં. જા આમાં ડિઝાઇન છે આવી રીતની આ ગળામાં પણ. આમાં સાઈઝ તમારે જે જોતી હોય ને L, X L, double X L, M, S બધી સાઈઝ જડે જાય. જેની જે સાઈઝ જોતી હોય ને એ સાઈઝ તમારે કહેવાની. જા બાયુમાં આવું વરક આવી છે. સાઈઝ તો આપણે કે એક એક દેખાડતા હોય, બાકી મળે જાય સાઈઝ બધી.
આ દુપટ્ટો છે, પિસ્તા કલર અસલનો હે. જામાં સૈકલાની ડિઝાઇન હે રૂપારી. જા આ કાળો કલર છે. આ છે ને ફોર એક્સલ છે. કોઈની અહીં કે મોટી સાઈઝ જોતી હોય ને તોય પણ જડે જાય. આમાં હે ને બે સાઈઝ છે, ટ્રિપલ એક્સલ ને ફોર એક્સલ. એમાં જા આવી રીતના ઝુમખાન પણ આવે. આનું કાપડ હાવ કૂણા કાપડમાં હે, આ ગજી સિલિક ને. જા પેન્ટમાં આવી ડિઝાઇન આવી છે. અમુક પછી આપણે મોટી સાઈઝ મગાવતા હોય. જા દુપટ્ટો ક્રીમ કલરનો. આ છે ને કોટ સેટ છે. આ હે ને ડિઝાઇનમાં હે રૂપાર અસલ. જા આખી ડિઝાઇન હીરની ભરી જ છે આમાં. આ બીટ કલર છે, એકદમ મરૂણ એની બીટ એની એવો કલર છે ને આ ડબલ એક્સલ છે. આમાં જડે જાહે size L X L, double X L. આનું કાપડ હાવ કૂણું છે. એનો હે ને આનો સાડા છસો રૂપિયા ભાવ છે. એક આ કલર છે, આમાં બે કલર છે, એક આસો ગુલાબી છે, એક બીટ કલર. સાઈઝ બધાયમાં મળે જાય. તમારે જે સાઈઝ જોતી હોય ને એ સાઈઝનું કહેવાનું. એક આ ડિઝાઇન છે. આ હે ને હાથીડાવાળી ડિઝાઇન છે. આ કોટ સેટ છે ને આમાં જા આવા ખિસ્સા પણ આવી છે સાઈડમાં. એક આ આસો ગુલાબી કલર છે. આ એમ સાઈઝ છે. આ એક છે ને સાલુમાં આપણી ઘરમાં પહેર્યા જેવી પેર છે. આ સાડા પાંચસો રૂપિયાની છે. આ રનિંગમાં પહેરાય કે એ પણ આપણે રાખીએ, કોઈ દેવા લેવામાં જતી હોય ને તોય પણ હાલે. આ એનો દુપટ્ટો છે. આ મરૂન કલરમાં છે. આ એનો દુપટ્ટો છે.
આ બીલું કલર છે ને આ ઝેરી લીલો કલર છે. એક આ કલર છે બીટ કલર માથે. પછી એક આ પેર છે ને, આની અલગ ડિઝાઇન છે. આ ચારસો વાળી છે. આમાં સુંદડી પણ આવી છે. આ દુપટ્ટો છે એને. જા કલર છે એમાં. પછી આમાં બધામાં કલર તો છે અલગ અલગ. આમાં સુંદડી નથી આવતી. આ હે ને ચારસો રૂપિયા વાળી છે ને, આ સુંદડી વાળી છે એ પાંચસો વાળી છે. આમાં સુંદડી નહીં આવે. એક આ કલર છે. આ બધી સુંદડી વિનાની છે, એ ચારસો રૂપિયા વાળી છે. ઓલી સુંદડી વાળી છે એ પાંચસો ની છે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.